તો મિત્રો, પહેલાં મારી વોટ્સઅપની ચેટ કંઈક આ રીતની હતી અને હવે મારી ચેટ કંઈક આ રીતની છે. તો કંઈક આ રીતે તમે પણ ફોટો સેટ કરી શકો છો. તો એ કેવી રીતે કરવું એના માટે આજનો વીડિયો લાસ્ટ સુધી જોજો. તો નાનકડો વીડિયો છે, બહુ લાંબો નહીં કરીએ. તો ચાલો ફટાફટ આજનો વીડિયો શરૂ કરીએ. બટ ગાઈસ, વીડિયો શરૂ કરતાં પહેલાં જો તમે ચેનલ ઉપર નવા આવ્યા હો તો આ વિડીયોને એક લાઇક અને અમારી યુટ્યુબ ચેનલને એક સબસ્ક્રાઈબ કરી દેજો અને નોટિફિકેશન બેલને ઓન કરી દેજો, જેથી અમારા નવા વીડિયો તમે સૌથી પહેલાં જોઈ શકો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો સૌથી પહેલાં તો તમારે છે ને પ્લે સ્ટોરમાં જઈને વોટ્સઅપને અપડેટ કરી લેવાનું છે લેટેસ્ટ વર્ઝનમાં. તમારું જે વોટ્સઅપ છે એ લેટેસ્ટ વર્ઝન એકદમ હોવું જોઈએ અને ત્યારબાદ તમારે વોટ્સઅપને ઓપન કરી લેવાનું છે. વોટ્સઅપ ઓપન કરી તમારી સામે કંઈક આ રીતનો ઓપ્શન આવશે. હવે મારે જોઈ શકો છો ત્રણ લાઈન ત્રણ ટપકા ઉપર ક્લિક કરવાનું છે, સેટિંગમાં જવાનું છે. સેટિંગમાં જઈ અને અહીં ઘણા બધા ઓપ્શન આવી જશે. આમાં તમારે એક ઓપ્શન છે ચેટનો, જોઈ શકો છો થીમ, વોલપેપર વગેરેનો એક ઓપ્શન છે, એની ઉપર ક્લિક કરવાનું છે. જેવું એની ઉપર ક્લિક કરશો તો ઘણા બધા ઓપ્શન આવી જશે. હવે અહીંયા તમારે એક ઓપ્શન છે ડિફોલ્ટ ચેટ થીમ, એની ઉપર ક્લિક કરવાનું છે. ચેટ થીમ ઉપર ક્લિક કરશો એટલે ઘણા બધા થીમ આવી જશે, જોઈ શકો છો. આમાંથી તમે કોઈ પણ એક સિલેક્ટ કરી શકો છો અને જો તમને આ ના ગમતા હોય તો નીચે એક ઓપ્શન છે વોલપેપરનો, જોઈ શકો છો. વોલપેપર ઉપર ક્લિક કરવાનું છે અને તમારી સામે ઘણા બધા વોલપેપર્સ આવી જશે જે તમે આમાં સેટ કરી શકો છો વોટ્સઅપમાં. તો તમને આમાંથી કોઈ ગમતું હોય તો આમાંથી પણ સિલેક્ટ કરી શકો છો. બટ આપણે ગેલેરીમાંથી આપણો ફોટો સિલેક્ટ કરવાનો છે, તો આપણો ફોટો કેવી રીતે કરવાનો માટે ગેલેરીમાંથી પસંદ કરો, એની ઉપર ક્લિક કરવાનો અને ફોટો સિલેક્ટ કરવાનો છે, જે ફોટો તમારે ગોઠવવાનો છે. તમને બતાડી દે છે કે તમારો ફોટો કંઈક આ રીતે આવશે. તમે એને ઝૂમિંગ ઝૂમ આઉટ કરી શકો છો કંઈક આ રીતે. આવી રીતે તમે ઝૂમિંગ ઝૂમ આઉટ કરી શકો છો. તો આવી રીતે સરખી રીતના એકદમ ગોઠવી દેવાનું. ગોઠવી અને ત્યારબાદ આ ઉપર એક બ્લુ કલરની ટીક છે એની ઉપર ક્લિક, લીલા કલરની ટીક છે એની ઉપર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારો જે ફોટો છે એ સિલેક્ટ થઈ જશે. હવે જોઈ શકો છો, હું કોઈ પણ ચેટ ઓપન કરું, જોઈ શકો છો ફોટો ઓપન થઈ જશે. તો આશા રાખું છું કે વીડિયો તમને પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આવા જ વીડિયો અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.